રહેવા વાળો હોય. પણ એક કાગ બાપુની સરસ મજાની એવી રચના છે. માનસરોવર છોડી અને એક હંસલો ઉડ્યો. હંસ ઉડી અને નદીના કાંઠે આવ્યો અને ત્યાં થોડાક બગલા બેઠા હતા. એટલે હંસને એમ થયું કે અમારી નાતના કોક બેઠા છે, ત્યાં જઈને બેહું. હતા મારા બેટા બગલા હરિભાઈ. અને હંસને એમ થયું કે અમારી નાતના છે, એના જેવા જ લાગે. અને આ બાજુ દુનિયા આખી જોવા આવી કે આ હારો છે બગલો પણ નોખા પ્રકારનો છે. જોજો ક્યાં બેહવું એ મહત્વનું છે. ભાઈબંધી કોની હારે કરવી, મિત્રતાની વાત કરું છું એટલે કહું. હંસને એમ થયું કે આ મારી નાતના છે ને દુનિયા જોવા આવી, તેને એમ થયું કે છે બગલો જ પણ નોખા પ્રકારનો. ઓલો તો માનસરોવરનો હંસ હતો. એટલે ભગત બાપુએ એક કડી લખી છે, મને યાદ આવે છે કે ત્યાગ હંસે કર્યો માન સરોવર તણો અને આવ્યો તટ દઢી નિર્ણાયો. એ પછી એને હંસ કોઈ કેતું નથી, હંસ બગલાની હારે ગણાયો. આખી દુનિયા જોવા ચડીને એને એમ કીધું કે આ નોખા પ્રકારનો બગલો છે, જોઈજો ક્યાં બેહવું ઈ. પણ ન્યા બગલાવની ભેળો બેઠો તો એને એમ હતું કે આ મારી નાતના છે, પણ એની નાતના હતા નહીં. ઘણીવાર ભેગા બેહવા વાળા નકામા હોય. એટલે એટલે આ કડી કહું છું હો. એટલે એની નાતના તો હતા નહીં, પણ ન્યા શું થયું, હંસ બગલા ભેળો ભેળો તો એની હાલત શું થઈ ને એ ભગત બાપુ કહે છે ન્યા શું થયું કે ન્યાનો મળા મોતી ન્યા મળી માછલી, સુખ લવલેશ માન લાદું, શરીર રજડું જુઓ તીર સાગર તણે, અનબગ ગણે હંસનું માંસ ખાધું. એનું શરીર આ તો સરોવરમાં રહેવા વાળો હંસ, અને એનું શરીર એમ કહેવાય દરિયાના ઓલા નદીના કાંઠે રજડું, અને ઓલા બગલા હતા એ એનું માંસ ખૂંદીને ખાઈ ગયા. એટલે કેની ભેગું બેહવું એ બહુ મહત્વનું છે. જેવા તેવા ભેગું ન બેહાય, હલકાવનો કોઈ દી સંગ ન કરાય. એટલે ઈથી આગળ પાછું ભગત બાપુ લખે છે હો કે ઈથી આગળ ભગત બાપુએ સર્પનું અને નાગની કાચડીનું ઉદાહરણ આપ્યું. સર્પ ભેગી નાગ ભેગી ઓલી કાચડી રહેતી હોય ને, એને એક દી એમ થયું, ઘણીવાર હારા મિત્ર હારા ભાઈબંધુ ભેળા રહેતા હોય તો થોડું ઘણું તમારે ઘહાવવું પડે. એટલે એ કાચડીને એમ થયું કે આ નાગની ભેગી હું રોજ રખડું છું, ઢેફાવના વાયડુમાં મારે ઢહડાવવું પડે, એટલે આનાથી નોખી પડી જાય ને તો મારા માટે સારું થઈ જાય. ઈકો થોડોક ઓછો રાખજો, એટલે એનાથી નોખી પડી જાય ને તો મારા માટે ઘણો ફાયદો છે. તો કાચડીએ નક્કી કર્યું અને એ નોખી પડી. પછી એની હાલત કેવી થઈ ખબર? કે ઓલો નાગ હાયલો જતો હોય તો ઉંદરડા મારા બેટા એવા આમ હંતાઈ જાય, દેખાય નહીં. પણ જેવી કાચડી નોખી પડી ને તો ઉંદરડા છે ને એના ભોણમાં લઈ ગયા કાચડીને, અને એના છોકરાઓના હાટું ઓશિકા બનાવ્યા. એટલે અમુક ભાઈબંધુ ભેડા તમે હોય ને તો એના થકી તમે ઉજળા હોય, ભલે પાંચ પચીસ રૂપિયા તમે ગહાતા હોય, પણ હગાવાલા અમુક એવા હોય એની ભેગું તમે ગહાતા હોય, પણ પાંચ પચીસ રૂપિયા તમે ગહાતા હોય પણ એનાથી તમે ઘણા ઉજળા હોય. જેવો એનો ટેકો છોડો ને એટલે ઓલા અમુક ઉંદેડા જેવા છે ને એ તમારા ટેકા કરે હો. એટલે આ કડીમાં ભગત બાપુ લખ્યું છે હો કે ઈ સર્પ સંગે રહી રાત દિન પરાધીનતા માન ફાવું, ઓલા નાગથી જેમ જુદી પડી કાચડી, એ પછી ઉંદરો એ બિસાનું બનાવ્યું. નાગથી જેમ જુદી કાચડી પડી ને પછી ઉંદરો એ એનું ઓશીકું બનાવ્યું. અને ઈ નાગને એક દી એમ થઈ ગયું કે હું કંઈક છું, I am something but nothing. ઈ નાગને એમ થયું કે હું કંઈક છું. અમે થોડું થોડું, પણ ઈ નાગને એક દી એમ થઈ ગયું કે હું કંઈક છું, હું કંઈક છું, હું પડું આવ્યું ને એટલે એણે એની અંદર જે ઝેર હતું ને એનો ત્યાગ કર્યો. એ કે મારે ઝેર રાખવાની શું જરૂર, મારા તો ફૂફાડાથી દુનિયા બીવે. ક્યારેક ક્યારેક કોકને હવા આવી જાય કે મારી મારે હથિયાર રાખવાની શું જરૂર, પછી ફટાક્યો થાય પછી ખબર પડે બાપુ લેતા જવાની જરૂર હતી હો. એટલે એ નાગને એક દી એમ થઈ ગયું કે મારે ઝેર રાખવાની શું જરૂર, મારા તો ફૂફાડાથી દુનિયા બીવે. એણે ઝેરનો ત્યાગ કર્યો. પણ ઘટના એવી ઘટી જોઈજો, ઝેર વગરના નાગને જોઈને વાદીડા ફૂલકે ચડ્યા, લઈ લ્યો પકડી લ્યો, ઘરે ઘરે લોટ લેવા થાય. અને એ વાદીડા એ જઈ અને ઘર ઘર નાગને નચાવ્યો અને એનો લોટ લઈ અને એનું ગુજરાન હલાવે છે. એટલે ઝેર એ નાગને એમ થયું કે આ વીખ છે, કે વીખ ગણી દુષ્ટને ત્યાગ સર્પે કર્યો અને અહંકાર ઉર્માન લાવો. પછી ઝેરહીણ ક્રંડીએ પૂરીઓ વાદીએ, એ પછી એને ઘર ઘર નચાવ્યો. ઝેરહીણ ક્રંડીએ પૂરીઓ વાદીએ, એ પછી એને ઘર ઘર નચાવ્યો, ઘરે ઘરે જઈને એને નચાવ્યો. પણ છેલ્લે ભગત બાપુ આ કડીમાં એમ કે છે, જોજો એટલું સરસ મજાનું આ બધી કડી હતી, એમાં એક કડી એને લખી કે હારા ભાઈબંધ હોય ને એને કોઈ દી ત્યાગ ન કરતા, બે ઘા એના સહન કરી લેજો. ક્યારેક તમને એમ થાય મિત્રતામાં કે આણે મારું હાડું મને આવું કહી દીધું, સાચું કહી દીધું, હા, એને સંભળાવવાનું છે આપણે, એને નહીં. પણ આપણે અહીંયા આમ જો હરિભાઈ, બધાને જાણવા જેવું છે. અહીંયા હું કોઈને સંભળાવવા નહીં, પણ બધાને કોઈને ઉતરી જાય ને મગજમાં એકાદી વાત, તો અમારે પૈસા નહીં પણ અમારો પ્રોગ્રામ સફળ થઈ જાય. અમે આ વાતું એટલા માટે કરી છે અહીંથી, અને આ વાતું એટલા માટે શીખી છે કે બીજાને ઉતરે કે ન ઉતરે પણ અમારા જીવતરમાં ઉતરી જાય ને તો અમારો આ જન્મારો છે એ સફળ થઈ જાય. એટલે ઈ એમ કહેવાય, એને ભગત બાપુ કહે છે, શું કરશે કે હારા માણસોને કોઈ દી ત્યાગ ન કરો. હારો હગો હોય તો એના બે ઘા સહન કરી લેવાય. કાંઈ કહી દીધું હોય મોઢે, કઈ કહી દે કે તમારે આ નહોતું કરવાનું, તો એ ઘા સહન કરી લેવાય. હું કામ કે એ સાચો છે. હા, આપણા એ આપણા આપણા જ આપણને ઘા મારીને કે આ ન કરાય, પણ પોતાના હોય એ જ કે. એટલે આ કડીમાં લખ્યું છે, શું લખ્યું છે કે ઈ ત્યાગ કરશો નહીં કોઈ સજન તણો, એને જેહના તેજ અંગે પ્રકાશે. સજન મિત્ર અને સ્થાનના ત્યાગથી એ પછી દુઃખના ઘર વાદળ છવાશે. જેના થકી તમે આગળ આવ્યા હોય, જેનાથી તમે ઉજળા થયા હોય, એનો કોઈ દી ત્યાગ કરશો નહીં. કોઈ સજન તણો અને જેહના તેજ અંગે પ્રકાશે. સજન મિત્ર અને સ્થાનના ત્યાગથી પછી દુઃખના ઘર વાદળ છવાશે. પછી આપણી માથે દુઃખ આવે, પછી યાદ આવે આપણો ભાઈબંધ ઓલો કહેતો તો સાચી વાત હતી. પણ છેલ્લી કડી જે કીધી છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ કીધી છે, બહુ મહત્વની કીધી છે. એટલે કે ગુણ ગણી રાખજે કાગ તું મિત્ર ના હોય ભલે અવગુણકારી, ભૂલથી જીભને દાંત કચરે કદી, તો એને પાડવાની ન કરતો તૈયારી. ભૂલથી જીભને દાંત કચરે કદી, તો એને પાડવાની ન કરતો તૈયારી. ગુણ ગણી રાખજે કાગ તું મિત્ર ના હોય ભલે અવગુણકારી. બધાય સર્વગુણ સંપન્ન ન હોય, ક્યાં કોક ને કોક કાંઈક થોડોક અવગુણ લઈને બેઠો હોય, પણ એ અવગુણને આપણે પી જવાના છે ને એના ગુણને ગણી રાખવાના છે. હારો માણા બે કવિએ વ્યાખ્યા આપી છે કે ગણ કર્યા ગોયખા કરે અને અવગણ ભૂલી જાય, કાકા ઈ કહેવાય મોટા મનના માનવી. ગણ કર્યા ગોયખા કરે, આપણા ગણ આપણે એની ઉપર ઉપકાર કર્યો હોય ને યાદ કરાવે, તારા હિસાબે આ થયું હો. ગણ કર્યા ગોયખા કરે અને અવગણ ભૂલી જાય, કાકા ઈ કહેવાય મોટા મનના માનવી. અને અમુક પાછા નકામાય હોય, કમતિયાળાને તમે લાખો કરો એમાં એક દીની ઉણપ થાય તો તો ઈ ભવના ભૂલી જાય કરિયલ ગણને કાગડા.
અમુક એવા હોય એની માટે તમે લાખો કામ કર્યા હોય, પણ એક કામમાં આપણાથી ભૂલ થાય એટલે મારા બેટા છટકે હો, ચંપલની જેમ, સ્લીપરની જેમ. એટલે કમતિયાળાને તમે લાખો કરો એમાં એક દીની ઉણપ થાય, ભવના ભૂલી જાય એ તો કરિયલ ગણને કાગડાઓ. પણ છેલ્લે આ સાર, આ વાર્તા, આ પ્રસંગ એટલા માટે અહીંયા કહું છું કે આ કુટુંબનું આખું આંગણું છે અને આમાં બધાય ભેળા છે તો મજા છે. એકવાર આ એક કડિયામાં રહી ગઈ, લોઢાના ખીલા અને લાકડાના પાટિયા બે ભેગા થયા અને એક મોટું હુડકું બન્યું. હુડકું બન્યું ને હોળસો જોજન દરિયાની સફર કરી અને કાંઠે આવ્યું. અને જેવું કાંઠે આવ્યું ને તો આખી દુનિયા જોવા ચડી. એ કે હુડકું તો લાકડાનું છે, હુડકું લાકડાનું છે. લોઢાને ખોટું લાગી ગયું કે મારું હાડું આ મારા હિસાબે તો આ હુડકું ભેગું થયું છે, લોઢાના ખીલા લાગ્યા ત્યારે હુડકું થયું ને, નકર લાકડાના તો પાટિયા હતા. એટલે લોઢાને ખોટું લાગ્યું અને તેથી લાકડા એને બહુ સમજાયું કે રેવા દે, નોખું પડવાની વાત કરી ને એટલે કહું છું, કુટુંબ હંમેશા ભેળું હોય ને તો રૂડું લાગે, ભાઈબંધ હંમેશા ભેળા હોય તો રૂડા લાગે. નોખા પડે કોઈ જાતનો ફાયદો છે નહીં, ક્યાંક ને ક્યાંક આપણે ગુમાવવાનું છે. અને એ લોઢાના ખીલા ને લાકડાના પાટિયા નોખા પડ્યા અને લોઢાના ખીલા દરિયાના તળિયે જઈ હમાણા, લાકડાના પાટિયા ઉપર તરતા રહ્યા. અને ભગત બાપુએ લખ્યું કે ઈ લોહને કાષ્ઠ સંગે રહી જાજ થઈ દરિયે સફર કીધી, લોહ વજને ગણું કાષ્ઠ સંગે રહી, અકડ રત્ના ગરતણી લેર લીધી. અને આખી દુનિયા જોવા આવી. શું કહેતી હતી કે વાણ છે કાષ્ઠનું, વાણ છે કાષ્ઠનું, એમ સૌ કહે ઓલા લોહથી ન મનમાં સહાણું, તરત જુદું પડ્યું કાષ્ઠ તરતું રહ્યું, એ લોહ દરિયાને તળિયે જઈ હમાણું, તરત જુદું પડ્યું કાષ્ઠ તરતું રહ્યું, એ લોહ દરિયાને તળિયે જઈ હમાણું. એટલે દુનિયામાં કાગ બાપુના ઉદાહરણ દ્વારા હું એટલું કહેવા માંગુ છું, ભેડા છે તો બધી મજા છે. તો આ તમારા એસી એસી વર્ષના પલ્લા છે ને, ઓહો વરહ તો હવે આપણાથી નથી પૂરા થતા, પણ ભેળા હોય ને તો એસી એસી વર્ષના કે પચાસ પચાસ સાઠ સિત્તેર વર્ષના પલ્લા કપાઈ જાય. ભેળા છે તો મજા છે. પણ છેલ્લે કસા કર હું મહલ મહલ ગીરી મેર કહાવે, અને કસા ગાવ હું ગુણ ગુણ.
તેગ ત્રિશુરાળી બુજીયાળી નોરતા રૂપાળી રમેલી રંગ તાળી સજી સડ સોણ ગાર તો ધર ધમકે ડમકે ડાક ઘુઘરુ ગમકે પાઈ જાણા ના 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 ઉઠે જાણી જા. પાઈ આવી સંકટ પેડ ધારણા ધારણા બેડો નામરા બામણા લીય વદરણી નૂર દાદો ચારણી પધારે મૈયા સુધારણી ગવે સરો હિંગડા દો હિંગડા દો હિંગડા દો યાદ માતા હાજરા હતો દાડ તારી ગાત રાડ ગાડી કા ભવાની જપ રવેચી અંબિકા દેવી કથા જગ રાઈ ફડા ફડી યાસા પૂરા ડુંગ રેતી થડા વાળી માંડ રાડી તુજ નમા પૂજારી મોમાય. ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી અગવા કે સરી બજે સરી દેવી અવડાઈ જાતો પાવા વાળી ત્રિશુરાળી ભેડી આળી ભજે પ્રેમ તોતડા બેતડા હોલે કાવડા ચકાઈ. પાઈ આવંડ જાવંડ ગેલ ખોડિયાર બૂટ હાજ વડ ઉદારણી કરે સમે કરી વારી આવી એલા હોર મુકે આવી તો રહે નામ યમણે પર હે દેવી તમણો આધાર. પાલી બેટારી કટારી લાંગા યતા દી કટા કબાણ હબરી ગદારી માયો હોવે તો સંગ્રામ દાદો હેમ જરી નીચરી વનારી સાત્ર બાકા હૈયા અજા બિયા માંગે તારી દોદારી ઇનામ. પટી અટિયા કરે કે જામદાટી કાટી બાર ત્રસટી છત્રવા હૈયા રાખવા તો રમ દે તો બંબોડી રતમાં થકી કંકોડી સિકાટી બાર હોળી રમી પાત તારી નીચરી હરામ. પસાડી બીજલી જાણી ઉતરી સિયાણી બેર સોપ કડાક અસડી બીજલી જાણી ઉતરી સિયાણી બેર માણી હીરા કાણી જાણી નખરે સંગ્રામ જાતો માણ જાઓ હમ રૂકા નેડી બેટી જત્ર સાડી માઈ હેમર દાડી કરી સાવધાનિયા કરી વાતી યકી યાદી યાણી બાત ન થકાણી જારી જાડી મતારી જોવે તક જાત સાત બાકા હૈયા બીચ હોહરી કરી દે જૈસા ઈસરી કે નીસરી કે તીસરી સિયા ઈસરી કે નીસરી કે તીસરી સિયા ઈસરી કે નીસરી કે તીસરી સિયા.
હરિભાઈનો જે આ મિત્રતાનો ભાવ હતો, એમનો સંતો પ્રત્યેનો જે પ્રેમ હતો, એમનો સગા કુટુંબી સ્નેહીઓ ભાઈઓ પ્રત્યેનો જેમનો પ્રેમ હતો, કે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક હવયાવી મળે, હગાવાલામાં હવ કોઈ મારા ભાઈઓ વિનાનું નો ભળે, દેખાય પરસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, એ જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા. આમાં આમાં બે પ્રકારના છે. આમાં એવું છે, કવિ ઘણું બધું લખે, મંગલ ઘડી મહેમાન થઈ અને મલક હવે હાવી મળે, હગા વાલામાં હવ કોઈ મારા ભાઈઓ વિનાનું ન ભળે, દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપડા ઈ આપડા. બીજી બાજુ આવો પધારો હરિભાઈ બાપા, ટાઢા ટાઢા હાર ફ્રીજમાંથી લઈ આવે છો ભાઈ અમારો. પણ એનો ભાવ છે એનો. આજ મને ફોનમાં કહેતા હતા કે મને હરિ દિલીપભાઈ મને હગા વાલા આ બધા પ્રત્યે મિત્રો, અને જે માણસને ભાવ હોય ને એ કોઈ દી કઈ ન કે. જે માણસને ભાવ હોય ને એ તમને ક્યારે કોઈ દી આમ કઈ ન બતાડી શકે, પણ એના સ્ટેજ ઉપરના જે આહુડા મેં જોયા ને, ભાવ છે ને એ આહુડાથી દેખાડી શકે. એની પાસે ભાષા ન હોય, પણ હરિભાઈ જ્યારે બેઠા ત્યારથી એનો જે ભાવ હતો, આહુડા જોઈ અને એવું લાગ્યું કે એનો ભાવ છે, આ એનો પ્રેમ છે. અને આ પરિવાર એટલો ભોળો છે, ભોળપણ છે કે એના આહુડા દેખાય, એમાં તમને ભાષા ન દેખાય. અને ભાષા દેખાય એટલે સમજી જવું, કારણ કે ભગવાન માતાજી તમને મળી જાય તો તમને કોઈ એમ કહેતો હોય કે મને માતાજી મળી ગયા, મને ભગવાન મળી ગયા, તો એનું વર્ણન કરે કે આવા માતાજી હતા, આવા ભગવાન હતા, આમ હતું તેમ હતું. પણ જેને ભગવાન મળી જાય એ કોઈ દી બોલી જ ન શકે, એના આંખોમાંથી આહુડાની ધારું થતી હોય, એ તમને વર્ણન ન કરી શકે. પણ એનો મિત્રતાનો એવો ભાવ છે, હગાવાલા પ્રત્યેનો એનો જે પ્રેમ છે, એના જે મહેમાનો આવ્યા છે એને બહુ ભાવ છે, એનો પ્રેમ જ અઢળક છે બાપા.
એટલે મને એક, કારણ કે આ મિત્રતાનો એનો ભાવ છે, એટલે હું અહીંયા આવ્યો છું મિત્રતાના ભાવે. અને બધા જેટલા આવ્યા એના હગા છે એને એ મિત્રની જેમ રાખે છે. એટલે મને મિત્રતાની એક વાત, કારણ કે મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ નિભાવે, મિત્ર કીજીએ મરદ મરદ ખુશામત કર નહીં ખાવે, મિત્ર એડા કીજીએ જીણ પંખીડી પા, એક તૂટે ને બીજું નવ ઉડે આકાશ. મિત્ર એડા કીજીએ જીણ કુવાળો કોસ, પછાયડા પાણી દે અને ભરે નહીં હૃદયમાં રોસ. કોહને તમે ગમે એટલો હાકો ને તો એ તમને સદાયને માટે પાણી આપે, એ કોઈ દી હૃદયમાં રોષ નો ભરે. મિત્ર એડા કીજીએ જીણ કુવાળો કોસ, પછાયડા પાણી દે અને ભરે નહીં હૃદયમાં રોષ. મિત્ર એડા કીજીએ જીન પંખીણી પાક, એક તૂટે ને બીજું ન ઉડે આકાશ. મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ નિભાવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કર નહીં ખાવે. તમારા ખોટા વખાણ કર્યા કરે અને ફોલી ફોલીને તમને ખાય એવો નહીં. મિત્ર તો મળદ જ કરવાનો હોય. જે.